આપણે તારીખ તો લઈ આવ્યા, તો હવે તું મેથી હું જાઉં વાડીએ.
હા, પણ મેથો ક્યાં છે? ક્યાં?
તું જો આમ આ શેઠ આડો ક્યાં કઈ છે, ફોનમાં જ પડ્યો હોય આખો દી. હું વાડીએ જાઉં છું, તું એને બધું કહી દેજે.
અરે ભલે ભલે, કાંઈ વાંધો નહીં, તમે વાડીએ કામ પતાવી દો, એને હું સમજાવી દઉં.
એને કહી દેજે મુહૂર્ત આવ્યા, તારીખ બારીખ બધું કહી દેજે, અને બધી રીતે હવે તારી જવાબદારી છે.
હા, એ ભલે ભલે, એ કાંઈ ઉપાધિ કરો માં તમે, હું એને હમણાં પકડી લઉં.
હવે હું જાઉં વાડીએ, બરોબર?
એ ભલે ભલે, કાંઈ વાંધો નહીં. હવે આ મેથાને ક્યાં ગોતવું મારે? ક્યાં છે આ મેથા? એ મેથા,
બોલની.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
તઈ ક્યાં જઈ તો?
એ મેથા, એટલે અહીંયા બેઠો આમ.
હમ મામન્ય.
એ લે, આ તો જવાબ એ નથી દેતો મને.
હા હા,
આ હાર તો નથી. હવે મેથા, તને કહું એલા,
હવે તો હું કંટાળ્યો હતો. શું હે તારી તો ધારવો
હા હું જોન પણ એમ હું જરીત તો તારું આમ હા હું જો તું
તું હે.
હું હું હે
ફોન ચાલુ છે,
એ ફોન ભલે ચાલુ હોય પણ મારી વાત સાંભળ, ઊભો થા.
તમે જાઓ, હમણાં આવું.
આ મોટા ભાઈ સાચું કહેતા હતા, આ તો હાવ બગડ્યો હે.
તઈ
એ તને કહું ઊભો થા.
ધારવો તો ખરા
હું જારવો તો ખરા, લગ્ન કરવાના કે નથી કરવાના તારે?
ભાઈ, એની એરે ચાલે તો
હા, પણ એની એને કરવાના કે નથી કરવાના?
એ જવાનું છે,
પણ હું જવાનું છે?
તમે ધારવો.
એટલે આને તો આ તો કહી દો આને, હવે મારાનું શું કરવું?
હા, તઈ હવે બાપાના હાથના રોટલા નથી ભાવતા.
ઓ
હા,
બાપા નાથના અત્યાર લગી બાપા નાથ ના ખાધા, હવે રોટલા નથી ભાવતા બાપાના.
તમારે વચમાં બોલવું જ પડે.
વચમાં બોલવાની ક્યાં? ઊભો થા ને, મારી વાત તો સાંભળ તું પેલા.
તું હે
ઊભો થા.
ધારવો.
એને મું ઘડી વાર તું ઊભો થા.
ના ના, વાત તો તલી લેવા દ્યો, માન મેલ આવ્યો છે મારે.
હું ના ના, આ મેથ્યુ પણ બગડ્યો હાવ હવે.
હા,
હું હા જો જો, ઊભો થા તું, ઊભો થા, ઊભો થા.
તમે એ હમણાં ચાલે, હમણાં ફોન કરું.
હા, ફોન કાપ તું. હું તને શું કહું છું, મારી વાત સાંભળ.
શું હે
અને તું આ આ હાવ આમ ન હોય.
તા
આ કામમાં હમણાં તું કામમાં, મારો ભાઈ મને કહેતો તો આદા પગની નથી દેતો.
અમે તમારે આડા પદ કરી હતી તો
હમણાં તું કામમાં હાવ ધ્યાન નથી દેતો. કામમાં ધ્યાન દેસ તું ફોનમાં જ મંડાણો હોય છો.
આ કોણ તારે હે?
હું કોણ કરે કોણ કરે? મારો મોટો ભાઈ મને દરરોજ કહે. અને મારી વાત સાંભળી, બધું જવા દે, મારી વાત સાંભળ.
હમ
તારીખ લેવા લીધી છે, લેવા ગયા તા આજે હું ભાઈ બે.
તેની
તારા લગ્નની છે ની?
મારા લગ્નની હે?
હા, તારા લગ્નની. હા,
હા, ક્યારે ગયા તા?
હમણાં જ ગયા, જઈને આવ્યા. ઊભો થા.
હાતું કા
હા હા,
मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा
તો તા તેતા નથી,
ઊભો થા તું.
करो यार।
એ ઈ જ કેવા આવ્યો તો, પણ તું કોઈનું માનતો ને સમજતો ને, ફોનમાં જ પડ્યું રહું તારે.
પણ મેં તે નહીં તો મારે તું તરવું
હું મેં કોઈ તું નથી મેકતો કે એ નથી મેકતી?
ઈ નથી મેતી.
હવે મારી વાત સાંભળ, આ પંદર દી રહ્યા લગ્નને, હવે ચૌદ તારીખ આવી છે, બરોબર?
હા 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 તા તો માંડવી ઉપર આવી જ નથી,
ઈ બધું હવે ઈ તો પછી ગાય ગાય તું આના તારી આ બધા નાટકની હિસાબે બધું કરવું પડે છે.
ઈ આવી જ નહીં તરે માંડવી, ઈ નહીં ઉપાડે. પેલા કહી દઉં.
આ અત્યારથી તારે બધું આવું કરવાનું છે?
હા તો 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 જ કરજે.
હે, શું કોણ કરશે તો આ બધું?
તો
આ બધું કરશે કોણ? તો આપણે એને શું અહીંયા ધોઈ પીવાનો? હું
તમે ને મારા બાપા તલજો. તે આવી હોય પહેલી ત્રીજી હું તાઈ તામે લાદે તાઈ નહીં કરે.
આ તો હાવ બગડ્યો હે. પણ હવે
ફોનમાં મને ધમકી જઈ પી એ તાઈ નહીં તને.
લે પાછો બે ઊભો થા, ઊભો થા, ઊભો થા તું.
પણ તું છે તાટલે ને તમે મારા તાતી એ રે રાત દી મંદાણા હોય તમે, તોય હું તમને હલી કરું છું.
ખાટ ખાટલે ખાટલે. પણ પણ નથી કરતો. પણ મારી વાત તું સાંભળ.
તો તમે મને અહીંથી વાંથી વાં ધુમરા વાહે વાહે હું તમારે
પણ તું એ કોઈ વાતમાં સમજતો જ નથી તો હું કરું? પણ તું બસ એક જ વાત, એક જ ફોનમાં જ.
તું સમજે હવે માન એ તો મેલ આવ્યો ને તમે આડા પદ તલો.
પણ
અમે તમને નલીથી એક મારો બાપો લોહી પી ગયો છે.
નડતા નડવાની વાત નથી, પણ તું આમ આમ ખાટલે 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 તને વાત કરું, ખાટલે બે.
શું છે બોલો? તું
લગ્નની તૈયારી કરવા માંડ. હવે તું આ ફોનમાં ફોનમાં પડ્યો રહીશ ને તો હવે હું તું ભેગું કરી. પંદર દી રહ્યા છે તો તે તારે પછી અમુક કપડાં લેવાના, આ તે બધું નહીં કરવાનું?
તો માલે ત્યાલી ચલવાની ઈ દે છે પૈસા મારો બાપો તાય નથી દેતો, લઈ જઈ દે તઈ જો એને મને તાય નથી દેતો.
કોણ નથી દેતા? અરે હમણાં કહું એને હું.
તમને ખબર છે આ સદી હું હાંધીને પેલું હું જો આ રહી
પણ તારા લખણ જ એવા છે હવે.
તેના લથણ મારા.
બસ એક દી સવારે ઉઠીને આ ફોનમાં જ વાતું કરવાની, બીજું કાંઈ કાંઈ કામ કાજ. હમણાં મારો ભાઈ મને મહિનો દી થયા વાયા પડ્યો છે.
પણ નવું નવું હોય તો પણ મારે વાત તો તરવીને પછી ઈ જાય.
આ લગ્નની તારીખ લીધી, હવે તું સુધર.
સુધલેલા થયા તાયમ.
શું સુધરેલા છે? હાવ બગડ્યો તું તો હમણાં. આ હગાઈ કરી ને તે તો હાવ બગડ્યો હતો.
આ ચાર દીએ ને ચાર દીએ તો નાઈ લેતી. પેલા દસ દીએ નાતા, એને ત્યો ઈ નથી નાતા.
અરે મેથો
તમારે વાતું તલવી હે, તમારે જાવું મારા કાતી એ રે. અને અમારે અહીંયા
એમાં તું તારા કાકીને ક્યાં વચમાં નાખેસ તું?
તો નાચે જ ને. અમારે તમારે બે બે સાટી રખડવું છે, અમારે અહીંયા ગંધાતો હોય.
તો એટલે તો કહું સુધર, તો કંઈક સુધર સુધર થોડોક.
એટલે મારો બાપો મારો બાપો ગંધાતો હોય, તમારે વાતું તલવી હે.
રે રે
પૂછી જોઈજો તેદી નાયો.
તો તું ન્યા ક્યાં ચાર ચાર દીએ તો તું નાસ.
આ તો તાલ દીએ નાઈ લઉં છું ને, એને તો પૂછજો.
એ બાપ દીકરા બેમાં પણ હાવ સુધરા જ નહીં.
અને થીંદરી ધસીન ધસીન નાવતું.
અને મારી વાત તું સાંભળ હવે, આ તું ફોન લઈ મને એક કામ કર, ફોન દે.
ના તાતા ઈ નહીં મળે, નહીં ફોન નહીં મળે.
હું નહીં મળે પણ તો તું એમાં ને એમાં ફોનમાં ને ફોનમાં મંડાણો હોય છો.
અને લગ્નમાં શું કરતો?
હું લગ્નમાં શું કરશો?
દાદી જોહે,
આ એ બધું જ થઈ જાય, પણ તું પેલા સુધર.
તું જ જોહે, દૂધ જોહે.
ગાડી સૂટ બધું આવશે,
હા તો જ તરવા, નતર નથી તરવા, નતર નથી તરવા.
લગ્ન નથી કરવા એમ. હા હાવ બગડો હે.
નહીતર હું મેથીને ઉપાડી આવીશ,
Good bye गया।
તમને તોતું થઈ દઉં.
એવું ન હોય, તું મારી વાત સાંભળ, સમજો.
ના,
અરે પણ સાંભળ તો ખરા, સમજ.
આટલા મહિના થઈ ગયા તમે મેથીને એક ધાધરો લઈ દીધો, અહીંથી ત્યાં દીધો
હા એ અમારે લઈ દેવાનું અત્યારે અત્યારથી
તો આપણે દેવા તો પડે ને. એ ધાધરોય નથી દીધો અને મને તે તદી લઈ લેજે, તદી લઈ લેજે. હવે જો મારે ફોન આવ્યા ક્યાં છે, હું જાઉં છું.
સમજો તો. આ પણ ઈ ઈ એની વાહે જ બગડ્યું છે બધું.
એ દોહી ઈ તેતી હોય, તમે આટલા ટાઈમની અંદર એક ધાધલોય મોંગલાય મોકાવ્યો
હું એટલે પણ ઈ તારે જોવાનું છે
તે તોને તમારે ધોવાનું તે સાંભળવાનું તો માલે ને.
તો કોણે આ અત્યારથી આ બધું કરવાનું છે?
હા તમે તાતા હવે જાઓ, હું ફોન આવે તે ડોહી પતિ.
હું જાઉં એ આને જ એટલે તો અમે ગયા તા, હું ને મારો ભાઈ બે એટલે જ તારીખ લેવા ગયા તા. આ તું સમજતો જ નથી, સમજતો જ નથી,
એ તમે નથી સમજતા, ધોલા આવ્યા ને મને અવલાવી દીધા ધોલા.
रुको जरा, सबर करो,
આ તમે સમજો આ ક્યાં
બગડો છો હાવ તું, બગડો હાય બગડો હાવ.
बोला धक्का बुक्की नहीं करने का।
આ આવલું છે, આ એટલું બધું છે, આ તેને દેહે આ ભેદો લઈ જાહે. તમે હાવ તાતા હાવ, તમારે વાતું કરવી છે તો તમે માલ તાતી નથી લઈ દેતા,
અરે મારો ભાઈ સાચું કેતો તો આ. અરે ઈ વાત અલગ છે, હજી તારા ક્યાં થયા છે, હજી કરવાના છે. અત્યારથી તું આવું કરે?
પણ તોય તોય દેવું તો ભલે ને.
એ અહીંયા આવે પછી દેજે બધું.
તમારે વાતું તલવી છે તાતા, હાવ આમ ન હોય. તો મહિના થઈ ગયા તોય તમે એને
આ છ મહિના થયા એટલે જ તારીખ લેવા ગયા તા આ તારા ત્રાસથી.
તો નતલી નતલી તારીખે તું થાય.
હું નકરી તારીખે આ પંદર દી રહ્યા, હવે પંદર દી પછી તને પરણાવવાનો છે.
પૈ પૈસા કાઢવા હોય તો ત્યાં ફૂલાલો બેઠો હોય,
ઈ એને હું કહીશ હવે નથી કાઢતા, એક રૂપિયો નથી દેતા તને.
ભેદો લઈ જાય. પોતાને જવું હોય થાઈલેન્ડ વયો જાય
અને કરી હવે
તો અમે શું કરી?
ને તો
તો મુંબઈ જાય લથલવા. હમણાં પંદર દી પેલા આવ્યો, દોવા ગયો તો. તમે હાવ પછી ફોન આવે તો હું જાઉં છું.
આજા.
હલો બોલને.
ના ના, હવે અરે મથી દૂધના પેટના હે. તાર બાપાનો ફોન આવ્યો તો તો શું કહેતા? પાલટી પ્લોટ લાગતો તાલા બાપા લાગશે. એટલે મારે તો હાવ મથી દૂધના પેટનો છે. અરે રે, તો હા કીધું ને ધાધલાનું કીધું. આપણે લગ્ન થાય ને પછી આપણે વયું જ જવું હે. ના, આપણે લઈ આવવું છે ગોવા. દો હા દોવા જ જવું. એટલે ડાયું દોવા નહીં હવે. અરે દોવા દોવા મુંબઈ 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 ગયું ને એની આદર દોવા. કાંઈ વાંધો. આ જ્યાં આવે ત્યાં પાણા ના બસ હવે તું આવી જા અહીંયા બસ ઈ જ. ના હવે મને નથી રહેવાતું.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
ના નહીં નહીં, નહીંતર હું રાતે ત્યાંથી લઈ જઈશ હો તને. હા હવે મને નથી હદ થતું, નથી લેવાતું. વાતું થાય તમારે, વાતું થાય.
આ ત્રીજો ભાગ છે અને હવે ચોથો ભાગ પણ આવશે. આવા નવા વીડિયો જોવા માટે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
અને સબસ્ક્રાઈબ કરો.